મિત્રો, એક દિવસ 16 સોરઠનો ધણી અને 12 પરજોના એવા રજવાડા માથે જ્યારે સિદ્ધરાજ સોલંકીએ પોતાની ફોજને લઈ અને ઉપરકોટના જૂનાગઢની માથે જ્યારે ચડાઈ કરી અને ઘેરો ઘાલ્યો અને આખા ગઢના ફરતે જ્યારે તોપોના મોરચા મંડાણાને, ત્યારે જૂનાગઢના કોઈ ખાસ કામદારે જઈ અને જૂનાગઢના ધણી એવા રાજા રાડિયાસને જઈને એટલું કહ્યું કે હે જુનાળાના ધણી, મહારાજ સિદ્ધરાજ સોલંકીની ફોજ આવી અને આપણા જૂનાગઢની ફરતે ઘેરો ઘાલીને પડ્યા છે અને ઉપરકોટના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે. અને હે મહારાજ, આજે જૂનાગઢના આ મહેલમાં કોઈ બાળકનો અવાજ પણ નથી અને એક બાજુ ફરતા સિદ્ધરાજ સોલંકીની ફોજ લાગી ગઈ છે અને આ ઉપરકોટના દરવાજા બંધ રાખી અને આપણે કેટલા દિવસ જીવશું મહારાજ? અને તે દિવસે જૂનાગઢના ધણીએ એટલું કહ્યું કે ભાઈ, મને આટલા દિવસ તો મારી પાસે આવી અને કોઈ અધિકારીએ આવું પૂછ્યું નથી અને આજે પહેલીવાર તે મને આવી અને આવું પૂછ્યું છે, તો એનું કારણ શું છે ભાઈ? ત્યારે પેલા કામદારે એટલું કહ્યું કે હે જૂનાગઢના ધણી, જે દિવસે કોઈ ક્ષત્રિય રાજા ઉપર દુઃખના વાદળો ઘેરાયા ને અને દુઃખના દાડા આવ્યા ને, ત્યારે ત્યારે આ ક્ષત્રિયોએ ભગવતી અને ભેડિયાવાળીના આસરા લીધા છે. અને હે મહારાજ, રાફડા બધે સૂના નથી હોતા, ક્યાંક તો રાફડામાં મણિધર બેઠો હોય છે. અને હે જૂનાગઢના ધણી, જો આ જૂનાગઢની રૈયતને ઉગારવી હોય ને તો મહારાજ કોઈક ભેડિયાવાળીનો આશરો તો આપણે લેવો પડશે, નહીતર આ સિદ્ધરાજ સોલંકી આપણા રજવાડાની માથે તોપના મોરચા માંડીને બેઠો છે. અને ત્યારે રાજા રાડિયાસ બોલ્યા કે ભાઈ, તારી વાત તો સાચી છે, પણ આ ઉપરકોટની માથે તો સિદ્ધરાજ સોલંકી તોપો લઈને બેઠો છે, તો હવે ક્યાં જવું અને કોને જઈને કહેવું? અને ત્યારે પેલા કામદારે એટલું કહ્યું કે હે જૂનાગઢના ધણી, અહીંયાથી ગણધરો વધારે દૂર નથી અને એ ગણધરે મારી ગણધરાના ઘાટવાળી આઈ ખોડિયાર જેવી દેવ બેઠી છે અને તમે અહીંયાથી છુપા માર્ગે આ ગણધરાના ઘાટ સુધી પહોંચી જાઓ ને તો ગણધરાના ઘાટવાળી મારી મોમડિયા ચારણની આઈ ખોડિયાર તમને મરવા નહીં દે બાપ. અને તેથી જૂનાગઢના ધણીએ એટલું કહ્યું કે મારી જૂનાગઢની રૈયતને આમ નોંધારી મૂકી અને જો આઈના આશરે જઉં ને તો તો મારી રજપૂતાઈ લાશે અને આમ મારાથી ન જવાય, કેમ કે રાજા ભલે ગમે તેવો હોય પણ એ તો એની રૈયતથી હંમેશા રળિયામણો હોય છે. ત્યારે ફરી કામદાર બોલ્યો કે મહારાજ, જો તમારે ગણધરાના ઘાટ સુધી ના જવું હોય તો આ જૂનાગઢની માથે કોઈ બાળ અવાજ નથી અને આજે 21 21 રાણીએ મહારાજ આપનું રજવાડું વાંજ્યું જાય છે, તો તમે નવા બીજા એક લગ્ન કરી લ્યો મહારાજ, અમારું તમને એટલું કહેવું છે. અને ત્યારે જૂનાગઢના ધણી કહેવા લાગ્યા કે હે ભાઈ, મને પણ વાંજિયા મેણું તો કાંટાની જેમ ખૂંચે છે અને આટલી ઉંમરે પણ તમે કદાચ કહો છો કે હું બીજા લગ્ન કરી લઉં અને રાજમાં કદાચ મારો વારસદાર મળી જાય તો આ જૂનાગઢની ગાદી ઉપર દીવો સળગતો રહે, પણ હું ક્યાં જાઉં અને કોને કહું? અને આટલી ઉંમરે કોઈ રાજપૂતની દીકરીના મારી સાથે લગ્ન કરાવે એવું કોઈ શક્ય નથી. ત્યારે જૂનાગઢના એ કામદારે કહ્યું કે હે જૂનાગઢના ધણી, આપણા બાજુમાં જે ધારી ગામ રહ્યું ને એ ધારી નગરમાં પરમારની દીકરી છે અને નામ છે જેનું સોનલદે પરમાર. અને જો તમે કહેતા હોય ને તો અમે તમારું માંગુ લઈને જઈએ અને ઘડિયા તોરણ અને ઘડિયા લગ્ન લેવડાવીએ. અને મહારાજ, જો તમે હુકમ આપતા હોય ને તો આ ગઢમાંથી નીકળી અને ગુપ્ત રસ્તે થઈ અને ધારી જઈએ અને ધારીના પરમારોને આ તમારી વાત જણાવીએ. અને જો ધારીના પરમાર એકવાર હા પાડે ને તો જૂનાગઢનો વારસ આપણને મળી જાય એમ છે મહારાજ. અને ત્યારે જૂનાગઢનો ધણી કહે છે કે હે મારી મોમડિયાની આઈ ખોડિયાર, તારી ઈચ્છા હોય અને મને જો આમ કરવાથી વારસદાર મળતો હોય ને તો જ ધારીના પરમારોના મોઢે હા પડાવજે માં. આટલું કહી અને સિપાહીઓને મહારાજ કહે છે કે જાઓ જાઓ, તમને જૂનાગઢના ધણીનો હુકમ છે અને તમે જઈ અને ધારીના પરમારોને આ વાત કરો. અને આમ જ્યારે જૂનાગઢના ધણીનો આટલો હુકમ નીકળ્યો ને ત્યાં તો જૂનાગઢથી સિપાહીઓ ઘોડે સવાર થઈ અને ચાલી નીકળ્યા અને 5 સિપાહીઓ ગુપ્ત માર્ગે થઈ અને નીકળ્યા છે. અને ધીમે ધીમે સોલંકીની ફોજને ખબર પણ ના પડે એમ છુપાઈ અને ધારી ગામમાં પરમારોની પાસે પહોંચે છે. અને ત્યાં જઈ અને કાળા કહુંબા પીધા અને પછી ધારીના પરમારોને કાને વાત નાખી કે અમે જૂનાગઢથી આવ્યા છીએ અને જૂનાગઢના ધણીનો હુકમ છે અને અત્યારે જૂનાગઢના ઉપરકોટના ફરતે કાંગરા માથે સિદ્ધરાજ સોલંકી ફોજનો ઘેરો ઘાલીને બેઠો છે અને જૂનાગઢના ધણીના મહેલમાં કોઈ બાળકનો અવાજ નથી અને આજે અમે મહારાજનું આ વાંજિયા મેણું ભાગવા માટે તમારી દીકરી સોનલદે પરમારનું માંગુ લઈને આવ્યા છીએ. અને તમે જો સોનલદે પરમારના પીળા હાથ અમારા આ જૂનાગઢના ધણી સાથે કરાવી દો ને તો કદાચ મારો ત્રિલોકનો નાથ અને મારી ભગવતી ભેડિયાવાળીઓ જો અમને એક વંશ આપી દે ને તો જૂનાગઢના રજવાડાનો દીવો ઝળહળતો રહે, નહીતર તો ઉપરકોટ માથે કાળું અંધારું છવાઈ જશે. ત્યારે ધારીના પરમારો વિચાર કરે છે કે ગમે ત્યારે નાતમાં પણ આપણે આપણી દીકરી તો દેવાની જ છે, પણ જો આપણે સોનલદે પરમારને આ જૂનાગઢના ધણી હારે મંગળ ફેરા ફેરવી દઈએ અને મારી ભગવતી સાથ આપે અને જો જૂનાગઢને વારસદાર મળી જાય ને તો તો જૂનાગઢની અને આપણી ધારી બંને ગામ વચ્ચે વાહ વાહ થઈ જાય. અને આમ વિચારી અને ધારીના પરમારોએ સંદેશો મોકલાવ્યો કે જાઓ જાઓ, જૂનાગઢના ધણીને કહી દેજો કે રંગે સંગે જાડીરી જાન લઈ અને ધારીમાં પધારે. અને આમ આટલી વાત લઈ અને જૂનાગઢના સિપાહીઓ પાછા ગુપ્ત માર્ગે થઈ અને જૂનાગઢના રજવાડામાં આવ્યા અને મહારાજને જણાવે છે કે હે મહારાજ, તમારું માંગુ ધારીના પરમારોએ સ્વીકારી લીધું છે. ત્યારે જૂનાગઢના મહારાજ રાજા રા ડિયાસને અંગે પીઠીઓ ચોળાઈ રહી છે. ત્યારે મહારાજ મનમાં વિચાર કરે છે કે એક બાજુ ઉપરકોટના ફરતે ફોજ લાગી છે અને તોપોના મોરચા મંડાણા છે અને આવી દુશ્મની વચ્ચે મારા અંગ માથે પીઠીઓ ચોળાઈ રહી છે, તો હે મારી ખમકારી ખોડિયાર માડી, મારા અને મારા રજવાડાની રૈયતના રખોપા કરજે માડી. પણ ત્યાં તો ગણધરે બેઠી બેઠી મારી ગણધરાના ઘાટવાળી મારી આઈ ખોડિયાર કહે છે કે ચિંતા ના કરતો રાજન, અમે દેવીઓ તો વિપત પડે ને ત્યારે હંમેશા અમારા બાલુડાના ટહુકે દોડતી આવીએ છીએ અને આજે રંગે સંગે તને પરણાવી અને પાછો તારા રજવાડામાં લાવી અને જો ઊભો ના કરું ને તો મારું નામ પણ મોમડિયાની આઈ ખોડિયાર નહીં. અને પછી તો કોઈને ખબર ના પડે એમ ગુપ્ત રસ્તે થઈ અને 5-15 માણસોને લઈ અને જૂનાગઢનો ધણી તેદી ધોરીના ગામમાં પહોંચવા માટે અને ચાર ફેરા ફરવા માટે જૂનાગઢથી નીકળે છે. અને ચોરીના ચાર ફેરા ફરી અને જૂનાગઢના ધણીને આ પરમારો વિદાય આપે છે. ત્યારે પોતાની સાથે એક દાસીને લઈ અને આ સોનલદે પરમાર વેલડામાં નીકળે છે અને રસ્તામાં ચાલતા ચાલતા ગણધરો આવે છે. અને જ્યારે ગણધરાના ઘાટવાળી જ્યારે મારી આઈ ખોડિયારનો નેજો દેખાણો ને ત્યારે સોનલદે પરમાર બે હાથ જોડી અને એટલું કહે છે કે હે મારી મોમડિયાની આઈ ખોડિયાર, મારી આજે મહારાજના વંશને વધારવા જઉં છું, તો ખોડિયાર મારી ભેળિયાવાળી તું ભેળી રહેજે. અને પછી આમ સોનલદે પરમાર રા ડિયાસના મહેલે આવે છે. પણ મિત્રો, પછી રા ડિયાસની બીજી 21 રાણીઓ આ સોનલદે પરમાર સાથે જે અત્યાચાર કરે છે અને તેમને જે હેરાન કરે છે, અને પછી 9-9 વર્ષ પછી મારી આઈ ખોડિયાર જ્યારે નવઘણને પોતે જ જન્મ અપાવે છે, તો મિત્રો તેનો ઇતિહાસ કાળજા કંપી જાય તેવો છે. તો મિત્રો, તમે જો રા નવઘણના આ જન્મ વિશેનો જો વિડીયો જોવા માંગતા હોય તો અમે એન્ડ સ્ક્રીન ઉપર એ ભાગને મૂક્યો છે અને તેનું ટાઇટલ છે અઘોરીની વિદ્યાને બાળી માં ખોડિયારે 9 વર્ષે રા નવઘણને જન્મ અપાવ્યો. તો મિત્રો, એ ભાગ ખૂબ જ સરસ મજાનો છે, તો તમે જોવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.